નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પેટલાદની એન.કે. શાળામાં હિજાબ મુદ્દે વાલીઓનો હોબાળો, શાળામાં પ્રવેશ માટે વાલીઓને બોલાવવામાં આવતા નથી. પેટલાદ નગરપાલિકા સંચાલિત એનકે હાઈસ્કૂલમાં આજરોજ હિજાબ પહેરવા સંદર્ભે ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. શાળાના આચાર્યએ હિજાબ પહેરવા ઉપર પ્રતિબંધ જાહેર કરતા વાલીઓએ શાળા ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો, પરંતુ શાળાના આચાર્ય પાસેથી સંતોષકારક જવાબ નહીં મળતા નગરપાલિકા પ્રમુખ સમક્ષ આજે સાંજે રજૂઆત કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે છેલ્લા એક અઠવાડિયાથી એનકે હાઈસ્કૂલ ધાર્મિક અને રાજકીય અખાડો બની ગઈ હોવાની વાત ટોક ઓફ the town બનવા પામી છે. મળતી માહિતી મુજબ, પેટલાદ નગરપાલિકા સંચાલિત એનકે હાઈસ્કૂલમાં ધોરણ 1થી 12 સુધીનો અભ્યાસ કરતા આશરે 1200થી વધુ વિદ્યાર્થીઓ છે. આ વિદ્યાર્થીઓ માટે ચોક્કસ યુનિફોર્મ રાખેલ છે, પરંતુ મુસ્લિમ સમાજની વિદ્યાર્થીનીઓ યુનિફોર્મ સાથે હિજાબ પહેરીને શાળાએ આવતા હોય છે, જેના સંદર્ભે થોડા દિવસ અગાઉ હિજાબ પહેરેલ કેટલીક વિદ્યાર્થીનીઓને શાળામાંથી કાઢી મૂકવામાં આવી હતી. ઉપરાંત 2-3 દિવસ અગાઉ શાળાના આચાર્યએ જાહેર કર્યું હતું કે વિદ્યાર્થીનીઓ મોઢું ઢંકાય એ રીતે ઓઢણી કે હિજાબ પહેરી શકશે નહીં. આ મામલે શહેરના મુસ્લિમ સમાજમાં ભારે રોષ ફેલાયો હતો, જેથી આ બાબતે આજરોજ મુસ્લિમ વાલીઓ શાળાના આચાર્ય વિજયભાઈ પટેલને રજૂઆત કરવા પહોંચી ગયા હતા.